ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સબસિડી તેમજ સહાયની જાહેરાત કરવામાં આવતી હોય છે. તેવી જ રીતના હાલમાં જ સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે સહાય જાહેર કરેલ છે. હાલમાં કઈ કઈ વસ્તુમાં સહાય મળવાપાત્ર છે જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
ખેડૂતો માટે સહાયની વાત જોઈએ તો સરકારશ્રીના ખેતીવાડી ખાતાની સહાય યોજનાઓ માટે અરજી મંગાવવા બાબત ikhedut portal પર સ્માર્ટફોન, પાક સંગ્રહક સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય માટે ઓનલાઈન અરજી માટે આગામી 18 જૂનથી ikhedut portal ખુલ્લું મૂકવા બાબત. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર www.ikhedut.gujarat.gov.in portal તૈયાર કરવામાં આવેલ છે. આ પોર્ટલ મારફત સને 2024-25 માટે નીચે મુજબના ઘટકો માટે સહાય અરજીઓ મેળવવાની થાય છે, જેમાં સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તેમજ પાણીના ટાંકાના બાંધકામ માટે સહાયની જાહેરાત કરેલી છે. તો આ મુજબ સરકારશ્રી દ્વારા સને 2024-25 માટે ikhedut portal પર તારીખ 18/6/2024ના સવારના 10:30 કલાકેથી દિવસ 7 માટે ઓનલાઈન અરજીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો આ યોજના હેઠળ લાભ લેવા માંગતા ખેડૂતો મિત્રોએ અરજી કરવા જણાવવામાં આવે છે. વધુ જાણકારી માટે આપના તાલુકા અથવા ગામના વિસ્તરણ અધિકારી અથવા તો ગ્રામસેવકનો સંપર્ક કરવાનો રહેશે. જે ખેડૂત મિત્રોને સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન તેમજ પાણીના ટાંકામાં સહાય લેવા માગતા હોય તેમને ikhedut portal પર જઈ અને અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે આપને આપનું આધાર કાર્ડ, બેંક પાસબુક તેમજ આપની જમીનની વિગત જેમ કે આઠની જરૂરિયાત રહેશે. જો આપને ikhedut portal પર ફોર્મ ભરતા ન ફાવે તો આપ આપની ગ્રામ પંચાયતમાં જઈ અને વીસીઈને મળીને પણ આ ફોર્મ ભરી શકો છો.